આટકોટ ઘનશ્યામનગરમાં આવેલી મૈત્રી સ્કૂલમાં ગણપતિજીને મહિલા મંડળ દ્વારા ગણપતિ બાપાની આ વર્ષે સ્થાપના કરવામાં આવી છે. ગુરુવારે ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો, જેમાં મીઠાઈ, ફરસાણ, ચોકલેટ, વેફર સહિત વિવિધ વસ્તુઓનો અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. સવારે આરતી, સાંજે મહાઆરતી કરવામાં આવે છે. દરેક ભક્તજનોને પ્રસાદ આપવામાં આવે છે. તેમજ મૈત્રી સ્કૂલના વિદ્યાર્થીઓ પણ બાપાના ગુણગાન ગાય છે અને બાપાને રીઝવે છે. વાલીઓ દ્વારા ગણપતિ બાપાને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. બાપાને ચલણી નોટોનો હાર પણ પ્રદાન કરવામાં આવ્યો હતો.
ઉષા પરેશભાઈ જોશી, આટકોટ ગામ, ઘનશ્યામ નગર. અમે અહીંયા પેલા વર્ષે હજી ગણપતિ દાદાની સ્થાપના કરી છે અને બધા ઘનશ્યામ નગરના બહેનો ખૂબ આનંદ કરીએ છીએ. સવારે આરતી કરીએ છીએ, બપોરે થાળ ધરાવીએ છીએ, સાંજે આરતી અને દાંડિયા રાસ લઈએ છીએ અને આજે અંકોટનું આયોજન કર્યું છે અને બધાય ભાવથી રોજ જો પ્રસાદ અલગ અલગ લાવે છે અને ખૂબ જ ભગવાન બધાના ઘરમાં સુખ શાંતિ અને પ્રગતિ કરે, ધંધામાં બધાને જાજી એવી પ્રગતિ કરે એવા અમે ગણપતિ દાદાના આશીર્વાદ માંગીએ છીએ, આરાધના કરીએ છીએ અને સર્વને બધાને સુખ શાંતિ અને રીધિ સીધી ઘરમાં આપે એવા ગણપતિ દાદાના આશીર્વાદ. બોલો ગણપતિ દાદા મોર્યા. અને આજે જો અંકોટનો અમે બધા ઘનશ્યામનગરના બહેનોએ બધા પોતપોતાના ઘરેથી વાનગી લઈ આવીને અને દાદાને પ્રસાદ ધરાવ્યો છે અને બધા ખૂબ જ ઉત્સાહથી દાદાની સ્થાપના કરી છે અને બધા ખૂબ જ લાગણીશીલ છે. અમારા ઘનશ્યામનગરના બહેનો ખૂબ આનંદમય છે, એટલે અમે બધા ગણપતિ દાદાનું આવું ને આવું આવતા વર્ષે પણ સ્થાપન થાય એવી આશા રાખીએ છીએ.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.